હલો, સૌપ્રથમ આપણા ભોજનના ભાગ્યશાળી દાતા પણ છે અને આપણા આજના સમારંભના મુખ્ય મહેમાન છે એવા અને આજના સમારંભના મુખ્ય અધ્યક્ષ એવા બાબુભાઈ જેસંગભાઈ દેસાઈ, સાંસદ શ્રી રાજ્યસભા અને આપણા આ જ ગામના વતની, એમનું અમારા કદમ સેવા સમિતિના પ્રમુખ મેલાજી ઠાકોર સાહેબ, આ કાર્યક્રમના આયોજક કનુભા તથા મંત્રી શ્રી નરેન્દ્રસિંહ રાજપૂત એ બાબુભાઈ સાહેબનું સ્વાગત સન્માન કરશે.
આપણા
તો સાહેબને વિનંતી કરીશ કે સન્માન માટે પોતે મંચ પર ઊભા થાય.
આપણા મુખ્ય મહેમાન એવા જિલ્લા ભાજપ પ્રમુખ અધ્યક્ષ એવા કીર્તિસિંહ વાઘેલા સાહેબને આપણે તાળીઓના ગડગડાટથી વધાવશું. કીર્તિસિંહ વાઘેલા સાહેબ,
આપણા પૂર્વ શિક્ષણ મંત્રી તથા આ જ પંથકના એવા કીર્તિસિંહ વાઘેલા સાહેબ અહીંયા ઉપસ્થિત છે, તો એમનું પણ હાર્દિક સ્વાગત આપણે કરી રહ્યા છીએ.
જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા સાહેબ શ્રીનું અમે કદમ હાર્દિક હાર્દિક અભિનંદન કરીએ.
કીર્તિસિંહ વાઘેલા સાહેબ. બાબુભાઈ સાહેબનું સન્માન થઈ રહ્યું છે, આપણે બધા જોરદાર તાળીઓથી વધાવીશું.
તાળીઓના ગડગડાટથી વધાવો.
એક મિનિટ સ્ટોપ. આપણા બીજા એવા મહેમાન શ્રી અમરતજી સાહેબનું સ્વાગત સન્માન આપણા કદમ સેવા સમિતિના પ્રમુખ મેલાજી ઠાકોર સાહેબ, અમારા મંત્રી શ્રી અમરતજી સાહેબનું સન્માન કનુભા મેલાજી ઠાકોર સાહેબ તથા નરેન્દ્રસિંહ રાજપૂત એ એમનું ફૂલહાર પહેરાવીને એમનું સ્વાગત કરશે. આપણે બધા તાળીઓથી વધાવીશું અને મ્યુઝિક વાળા ભાઈઓ મ્યુઝિકથી વધાવીશું.
મોઢો
ત્રીજા આપણા એવા બેન શ્રી પિનલબેનનું સ્વાગત સન્માન અમારા ઓકે ઓકે આપણે આપણા પૂર્વ શિક્ષણ મંત્રી તથા આપણા જ વિસ્તારના લોકલાડીલા નેતા એવા કીર્તિસિંહ વાઘેલા સાહેબનું સ્વાગત સન્માન કરશે અમારા કદમ સેવા સમિતિના આયોજક કનુભા, પ્રમુખ શ્રી મેલાજી ઠાકોર સાહેબ તથા મંત્રી શ્રી નરેન્દ્રસિંહ રાજપૂત સાહેબ. ત્રણેયને વિનંતી કરીશ કે આપણા કીર્તિસિંહ વાઘેલા બાપુનું ફૂલહારથી સ્વાગત સન્માન કરીશું. આપણે બધા તાળીઓથી વધાવીશું અને તમે ગીતોથી વધાવજો.
તાળીઓના ગડગડાટથી વધાવો આપણા અધ્યક્ષ સાહેબને.
હલો, ત્યારબાદ આપણા બેન શ્રી પીનાબેન, પૂર્વ પ્રમુખ શ્રી, એમનું પણ સ્વાગત સન્માન અમારા કનુભા, મેલાજી મેલાજી તથા નરેન્દ્રસિંહ રાજપૂત સાહેબ એમનું સ્વાગત સન્માન કરશે. સરપંચ સાહેબ પણ બેનનું સ્વાગત કરવા અંદર જોડાશે. આપણે બધા તાળીઓ પાડવાની છે ભાઈ, તાળીઓથી એમનું સ્વાગત સન્માન કરીશું
તાળીઓ પાડો ભાઈ મિત્રો.
અને આપણે મ્યુઝિક. ત્યારબાદ ભારતસિંહ ભટેસરિયા, એમનું સ્વાગત પણ અમારા આયોજક કનુભા, પ્રમુખ શ્રી મેલાજી ઠાકોર સાહેબ તથા મંત્રી શ્રી નરેન્દ્રસિંહ કરશે એમનું સ્વાગત. ભારતસિંહ ભટેસરિયા. ત્યારબાદ ગોપાલસિંહ, પૂર્વ શિક્ષણ સમિતિ, એમનું સ્વાગત અમારા પ્રકાશભાઈ દવે કરશે. ઠાકોર સમાજના આગેવાન એવા નવઘણજી સાહેબનું સન્માન, નવઘણજી સાહેબનું સન્માન અમારા કનુભા, મેલાજી ઠાકોર સાહેબ પ્રમુખ તથા નરેન્દ્રસિંહ મંત્રી, એ ત્રણેય અમારા નવઘણજી સાહેબનું સન્માન કરશે. સમિતિ કરશે, સોરી, એમનું સન્માન સમિતિ કરશે. કદમ સેવા સમિતિ દ્વારા નવગણજીનું સન્માન થયેલું છે.